નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી છે કે જે ભાગ પાંચની અંદર આપણને આપેલી છે, તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એક પ્રહેલિકાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ એક પ્રહેલિકા. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. એમાં પહેલો સવાલ, કાતરઃ યુદ્ધે કિમ કરોતિ? તો જવાબ આવશે કાતરઃ યુદ્ધે પલાયનમ કરોતિ. ત્યાર પછી બીજો સવાલ, ત્રિનેત્રધારી કહ અસ્તિ? તો જવાબ આવશે ભગવાન શંકરઃ ત્રિનેત્રધારી અસ્તિ. ત્રીજો સવાલ, કહ કરિણામ કુલમ હંતિ? તો જવાબ આવશે સિંહઃ કરિણામ કુલમ હંતિ. ચોથો સવાલ, કહ શિલાભક્ષી અસ્તિ? તો જવાબ આવશે દંતહીનઃ શિલાભક્ષી અસ્તિ. પાંચમો સવાલ, કસ્તુરી કસ્માત જાયતે? તો જવાબ આવશે કસ્તુરી મૃગાત જાયતે. છઠ્ઠો સવાલ, કહ જાતમાત્રા વિનશયતિ? તો જવાબ આવશે અમુખી સ્ત્રી જાતમાત્રા વિનશયતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા સંસ્કૃત શબ્દમાંથી જુદો પડતો શબ્દ શોધી અને તેના ઉપર ચોરસ કરો. તો આમ્રમ, આલુકમ, દાડીમમ અને સેવમ. અહીંયા તો અલગ પડતો શબ્દ છે આલુકમ. પત્રભાર, રંધ્રિકા, જપમાલા અને યોજિની. તો અહીંયા અલગ પડતો શબ્દ છે જપમાલા. ત્યાર પછી છે ત્રીજું પલાંડુ, કદલીફલમ, કોશાતકી અને કુષ્માંડ. તો અહીંયા જવાબ આવશે કદલીફલમ. તેજપત્રમ, લવંગમ, ઈલા અને ઈક્ષુ. તો અહીંયા જવાબ આવશે ઈક્ષુહુ. ત્યાર પછી છે અધિવક્તા, કાર્યાલય, અભિયંતા, પ્રાધ્યાપક. તો જવાબ આવશે કાર્યાલય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા નીચે લખેલા વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. ચાલો, પહેલું વાક્ય, રાજેશ ગાંધીનગર જાય છે. તો જવાબ આવશે રાજેશ ગાંધીનગરમ ગચ્છતિ. બીજું, હું અભ્યાસ કરું છું. તો અહમ અધ્યયનમ કરોમિ. ત્રીજું, જૈનિલ પત્ર લખે છે. તો જૈનિલઃ પત્રમ લિખતિ. આ ચોથું, જાહ્નવી ગીત ગાય છે. તો જાહ્નવી ગીતમ ગાયતિ. પાંચમું, હું મંદિરમાં જાઉં છું. તો અહમ મંદિરમ મંદિર ગચ્છામિ. છઠ્ઠું, રૂપલ નૃત્ય શાળામાં જાય છે. તો રૂપલઃ નૃત્યશાલામ ગચ્છતિ. સાતમું, માન્યતા દડો રમે છે. તો માન્યતા કંદુકમ ક્રીડતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃત કરો. પહેલું છે બળદ. તો બળદ એટલે કે વૃષભ.
ચાવી એટલે કે કુંચિકા, ટેબલ એટલે ઉત્પીઠિકા, લસણ એટલે લસુન, ડોલ એટલે દ્રોણી, ઇસ્ત્રી એટલે સમીકરહ, દડો એટલે કંદુકઃ, ફાઇલ એટલે સંચિકા, મોબાઈલ એટલે ભ્રમણભાષઃ અને પંખો એટલે કે ફેનકમ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. અહીંયા આપણને આપ્યું છે કે પાઠ્યપુસ્તકના આધારે યોગ્ય વર્ણ જોડી અને નવો શબ્દ બનાવો. પ પા ન એટલે કે પાન, પ ય મ એટલે કે પયમ, ના કે તો ના કે, પરા તો પરા, દેવીજી એટલે કે દેહ વિવર્જિતા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અનુલેખન કરો. તો અહીંયા આપણને જે પંક્તિઓ આપેલી છે તેનું આપણે અનુલેખન કરવાનું છે. પહેલું, વૃક્ષાગ્રવાસીનશ્ચ પક્ષીરાજ ત્રિનેત્રધારીનશ્ચ શૂલપાણિઃ. બીજું, નરનારી સમુત્પન્ના શાસ્ત્રી દેહ વિવર્જિતા. ત્યાર પછી ત્રીજું, પંચભર્જીન પાંચાલી યો જાનાતિ સહ પંડિતઃ. ચોથું, ગુણસ્યુતિ સમૃદ્ધપી પરિપાદેન ગચ્છતિ. પાંચમું, કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કર્ણામ કુલમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, શ્લોક પૂર્તિ કરો. એમાં છે પહેલો શ્લોક, વૃક્ષાગ્રવાસી નશ્ચ પક્ષીરાજ ત્રિનેત્રધારી નશ્ચ શૂલપાણિઃ ત્વગવસ્ત્રધારી નશ્ચ સિદ્ધયોગી જલમ શ્ચ વિભિન્ન ઘટો ન મેઘઃ. ત્યાર પછી નરનારી સમુત્પન્ના શાસ્ત્રી દેહ વિવર્જિતા અમુકી કુરુતે શબ્દ જાત માત્રા વિનશ્યતિ. ત્રીજું, કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કર્ણામ કુલમ કી કુર્યાત કાતરો યુદ્ધે મૃગાત સિંહ પલાયનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, સંસ્કૃત વાક્ય રચયતુ. ચાલો, પક્ષીરાજ શબ્દ આપ્યો છે તેના ઉપરથી સંસ્કૃત બનાવવાનો છે. તો પક્ષીરાજ આકાશે ઉડયતે. ત્રિનેત્રધારી તો ત્રિનેત્રધારી શિવ ગંગા મસ્તકે ધારયતિ. ગજઃ તો ગજઃ વનમધ્યે ગચ્છતિ. સિંહઃ તો સિંહઃ ગજેન્દ્રમ આક્રમતિ. મેઘઃ તો મેઘઃ વર્ષામ ઉત્સર્જતિ. કસ્તુરી તો કસ્તુરી મૃગસ્ય નાસિકાયાઃ સમીપે ગંધમ દદાતિ. પલાયનમ તો પલાયનમ ભીતસ્ય સ્વાભાવિકમ કર્મ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, વાક્ય શ્રુત્વા શત્રુલેખન કરોતુ. તો ગજઃ વનમ ગચ્છતિ. બીજું, બાલકઃ પાઠમ પઠતિ. ત્રીજું, સૂર્યઃ પૂર્વ દિશાયામ ઉદયતિ. ચોથું, નદી જલમ વહતિ. પાંચમું, માતા પુત્રમ સ્નેહેન પાલયતિ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ સાતનું જે સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.